પરમાર્થ વાત ઉકરે કઈ નો વળે ઈ હું કાયમ માટે આના વિચાર કરતો હતો પણ આજ મને એમ થાય કે હારવા લખવા વાળા લખ્યું છે અને હું દિલથી સલામ કરું છું કે ખરેખર એના ઉપર જયારે ભાવ હોય એના ઉપર જયારે તમારો પ્રેમ હોય ને આ દુનિયાના બાપુ શેડે મને ઓળખે છે એ ફરતા પછી બાપુ એક આ જગ્યાનો છે હું આ જગ્યામાં આવું છું વખાણ કરું છું નહીં પણ મારા વીડિયા અમુક અમુક હોય છે ને વીડિયામાં જોવો ને તો હું રામ ટેકરીનું નામ બોલ્યો છું ભાઈ ટેકરી એક છે અને મને ઘણા બધા આજ ફોન કરીને મને પૂછે છે કે આ ટેકરી આવ્યું ક્યાં તમને આટલું બધું મળ્યું છે તો હું તમને એમ કહું છું કે તમે શું મેળવ્યું નથી લાગતું કે હજી તમારો કઈ મારી પાસે આટો પડ્યો હું તો આ તો મારા છો એટલે હું કહું છું તમે કઈ ખોટું ન લગાડતા પણ તમે કઈ મેળવ્યું કેમ નહીં અત્યાર સુધી મળ્યું હશે નથી મળ્યું એવી વાત નથી અને મળ્યું ન હોય તો તમે અહીંયા આવો નહીં બાપુ એ કીધું કે પંદર હજાર સેવકો હોય અને શિબિર છે આજ બાપુને આટલા વર્ષ પૂરા થાય છે છતાં શિષ્યોની હાજરી કેટલી કહેવાનો અર્થ મારો એ છે કે તમારે ગુરુ બનાવવાની જરૂર શું કામ પડે જો ગુરુને તમે સમજી ન શકતા હોય ગુરુને તમે ગુરુ પાસે કઈ મેળવી શકતા ન હોય અને ગુરુના આવા પ્રસંગમાં તમે જો હાજરી નો આપી શકતા હોય તો ગળામ નાખે વળાય શું મારા જાત અનુભવ ની વાત કરું છું મને એટલા બધા અનુભવ થયા છે કે એની કોઈ વાત આ સાક્ષી છે મને સુરેન્દ્રનગર માં દાખલ કર્યો તો ચાર હોસ્પિટલ બદલાયો મારો દીકરો આ બેઠા મારી બેન કંકુબેન બે મારી ખબર કાઢવા આવ્યા હતા આ બેનો રોતી હતી કેવાનો મારો અર્થ મારું બહેરું અમદાવાદ હોસ્પિટલ માં દાખલ હતું એ સિવાય મારો દીકરો ઘોડા ઉપરથી પડી ગયો હતો કોઈ ડોક્ટર હાથમાં નહોતો પકડતો રાજકોટ અમે લઈ ગયા હતા એ સિવાયના મારા શાળાની દીકરી બાપુ શું વાત કરું ભલા મને તમને મને એમ થાય કે આમાં ઉતરતું જ નથી કાય મારા હાળાની દીકરી ઓફ થઈ ગઈ ફોન આવ્યો બાપુને મારે બે ને પ્રોગ્રામ માં જવાનું હતું આ ખાખરા તળ અને આઠ પાંચ બે હજાર ચોવીસ મને આજે તારીખ યાદ છે અને બાપુને મેં આ પાડી હતી મેં બાપુ જાય છે અને હું એક એક જગ્યાએ લગ્નની કંકોત્રી હતી હું મારા દીકરાને વાત કરતો કે બેટા કંકોત્રી સિંહ તું જ આવજે અને મેં બાપુનો ફોન હતો ને એટલે મેં હું બાપુ અરે ભજનમાં જાઉ છું મેં આમ મોબાઈલ ચાર્જિંગમાંથી કાઢ્યો ને તો મોબાઈલ તરત મારા શાળાનો ફોન આવ્યો એટલે મને કે હું કરું છું મેં ઘરે છું તો મને કે મારી બેબી એક્સપાયર થઈ ગઈ લગ્ન લે એટલે મને ધ્રાસકો પડ્યો મેં કુધું ભગવાન કેવી કસોટી કરે છે હવે બાપુ અરે જાવું કે અહીંયા જાવું મારે લેવાનું તો અહીંયા કાંઈ નહોતું પણ કદાચ કોકને એવું થાય કે હારું પૈસાના મમતમાં ગયો હશે આ તો જગત છે એટલે મારા દીકરો મને કે શું છે મેં કીધું તારા મામાની દીકરી ઓફ થઈ ગઈ એટલે મેં કીધું હવે શું કરું પછી મને મને વિચાર આવ્યો મેં કીધું હવે જે બનવાનું છે બની ગયું છે પણ મેં કીધું હું અહીંથી નીકળી જાઉં તારી બા ને મેં કહું વાત ન કરતો કલાક બે કલાક પછી વાત કરજે એમ કહીને હું નીકળી ગયો અહીં આવ્યો મેં વાત એ નથી કરી બાપુને એટલે હું અંદર હું રસ્તામાં વિચાર કરતો કરતો આવતો તો મેં કીધું આ હારે બીજું તો ઠીક છે જે બનવાનું હોય બને પણ મારા બહેરાને ખબર પડશે તો એને એમ થાય ને કે આ મારા ભાઈની દીકરી છે જો એમના ભાઈની દીકરી હોય તો જાય ખરા આટલું તો એના હૃદયમાં વાગે ને કોઈ પણ ને તમારો મારો જે પ્રેમ છે જે તમારો મારો ભાવ છે ઈ માણસને રોવરાવે એના મનમાં મેં કહ્યું એવું થાય ખબર પડશે કે એમના ભાઈની દીકરી હોય તો આ જાય ખરા એટલે હું એવો વિચાર કરતો કરતો આવ્યો અમે રાતે પ્રોગ્રામમાં ગયા અહીંથી આયા આવ્યો હું હું તો અહીંથી હવારમાં હું ઘરે ગયો હું ઘરે પહોંચવાનું મારા ઘરને કીધું કે મારા ભાઈની બેબી જીવે છે આ મારા પોતાના અનુભવની વાત કરું છું સત્ય હમજે હકા એવી વાત નથી પણ આ ઝેર પીવાની તૈયારી હોય ને એ મેળવી શકે પછી ભલે બે દિવસ રહીને ગુજરી ગઈ પણ કહેવાનો મારો નાથ કે તમારી આબરૂ કોઈ દી આજની તારીખમાં જવા નથી દીધી પણ વિશ્વાસ એનો હોય હું આવા કઈ પ્રસંગ હોય ગુરુ પુનમે આટલા જ હોય છે બોલ એ મને એમ થાય કે તમે તમે શું કરવા બેઠા છો આ તમે કરમની ગાડીઓ ભાધો છો કોઈ મતલબ નથી ગુરુ શિષ્યનું અને આટલી આટલી મારી માથે વીતીને તો આ બાપુ બેઠા સાક્ષી મેં કોઈ દિવ બાપુ પાંસે માગ્યું હોય કે બાપુ મને હાજો કરો કે મારું બૈરું દવાખાને છે બાપુ કાંઈક કરો મારો દીકરો દવાખાને છે કાંઈ કરો આર્યો બાપ અને વગર માગે મને જે મળ્યું છે ને આ દુનિયાના શેડાહુથી બાપુ મને ઓળખે છે એ તમારા બધાના આશીર્વાદ છે બાપુની કૃપા છે કહેવાનો મારો અર્થ કે માયગ્યા કઈ મળે નહીં પણ તમારી એમી દ્રષ્ટિ હોય ને સંતની દ્રષ્ટિ તમારી માથે પડે ને તમારા કામ થઈ જાય હું તો એમ કહું છું રામ ટેકરી હું કાયમ આવું છું તમે બધા કામ કરો છો એટલું તો હું કામ નથી કરતો આ હું તો ક્યાંય વાંકો નથી કરતો હું જ્યાં બેઠો મને ચા દે છે હું જ્યાં મારી થાળીઓ આ બેન મારી હું જમવા બેઠો હોય મારી થાળીઓ ઉપાડી લે તો કહેવાનો મારો અર્થ એ છે કે તમે આટલું તમે કામ કરો છો એ ખોટું છે એવી મારી વાત નથી પણ જે કઈ લેવાનું છે ને એ રહી ન જાય કારણ કે આ સમય છે ને આ બત્રી વર વી ગયા ને એમ હમણાં હો વર વ્યા જાય અને બાપુય વ્યા જાય ને આપણે વ્યાજાઉ પણ કઈક કરી લેજો મારા રામ એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ આ બાપુયા આ આ બત્રી વર્ષથી આજ આજ આપણે બધા વાતો કરી છે બાકી હું તો અહીંયા ઓગણત્રીસ કે ત્રીસ વર્ષ થયા બાપુ ને કઈ વીતી જ નહીં હોય આમ નામ જ પાદરી દુનિયા ભગે લાગતી છે આમ નામ જ બધા રૂપિયા દેતા હશે એ તો એને પૂછો કે આ કેમ હાલે છે કેવી રીતે છે આ કેવડું કામ છે આ તમે આંકડા કાઢો આપણું ઘર હોય એમાં બે પાંચ સભ્ય હોય તો એ બે પાંચ સભ્ય હોય મૂળ તો વાત તો આપણા એ ઘર પૂરતી જ હોય ને આ વાડીનું કામ હરિહરનું કામ ગાયોનું કામ મંદિરનું કામ માણાવે ને જમાડવાનું આ સાસ દૂધનું દૂધ દોવાની વાસીદા નીણ પાણી મને તો એમ થાય પંદર માણસ હોય ને પંદર માણસ હોય મને એમ થાય કે પરસો વળી જાય તો હાલે છે કેવી રીતે હજી આપણને નક્કી નથી એટલે તમારે અને મારે ઓળખાણ થાય આકાર ની વાત નથી નિરાકાર ની વાત છે બાપુ એ વાત કરી ને નિરાકાર ગુલાબ નું ફૂલ હોય ને એ તમને દેખાય એની માલકુર થી સુગંધ આવે એ ન દેખાય અને આનું સંશોધન થાય ને તારે તમને મને સમજાય બાકી સમજાય સમજાય નહીં સદગુરુ મહારાજ ની કૃપા છે ને ત્યાં બાપુ આપણે આમના આપણું ગાડું હાલે છે અને રામ ને કૃષ્ણ જેવાને દુનિયા છોડવી પડી છે પાપી છે ને એ જીવે છે ને મરી જાય છે મહાપુરુષો છે એ જીવે છે ને મરી જાય છે પણ એવી કઈક સુગંધ મૂકીને જાય છે ને એને જગત આજે યાદ કરે છે હજારો વર વિયા ગયા તોય આપણી હાથ હું હમણાં બે દી પહેલા અમદાવાદ માં પ્રોગ્રામ માં ગયો હતો ને ત્યાં એમના ગુરુ મહારાજ ની પટેલ સમાજ હતો બાપુ હુમા અમદાવાદ એક સો ને છ મી તિથિ હતી એમના ગુરુ મહારાજ ની સમાધિ છે અહીંયા સરસ મજાનો આશ્રમ છે મરીસા જેવો આશ્રમ અને બધી કરોડપતિ પલ્ટી બધી પટેલ સમાજ એમાં મારો પ્રોગ્રામ રાખ્યો હતો એકસો ને છ મી તિથિ હતી પણ બાપુ બે નું એક એક લાખ રૂપિયા લખાવે અમારે ગુરુ મહારાજ ની જન્મતિથી મારો કહેવાનો અર્થ પૈસા દારો હોય તો લખાવાય આપડી પાસે ની સગવડ હોય તો હો લખાવ હું પૈસા લખાવાની વાત નથી કરતો પણ મારો કહેવાનો મિનિંગ એક ગુરુ અને એવડો મોટો વિશાળ આશ્રમ હતો ને બાપુ બેનો ભાઈ ક્યાંય હમાતા નતા તમે મને એમ થાય કે હું તો એમ કહું સમાધિ છે ને એટલી વ્યક્તિએ ત્યાં જીવતી જાગતી મૂર્તિ માં હજી નથી દેખાતું મને તો એમ થાય કેટલી અભાગ છે તમે બધાય મને હા ભેડેલો છે અને મને ક્યો છે કે અનુષે તમે ઘડીક બેહો અનુષે તમે કઈક બોલો પણ હું તમને એમ કહું છું કે તમે કેમ નથી કંઈ બોલી શકતા તમે કેમ નથી કંઈ કરી કેમ નથી થતું જાણો છો હું નથી એવું નથી કેતું તમને કઈ ખબર જ નથી પડતી એવી કોઈ વાત નથી પણ તમે કઈ કરો કઈ કયો કઈ પાંચ જણા વચ્ચે કઈ સારી વાત કરો કઈ સારું જગતને ને આપો તમને જો હુતું હોય બાકી આમ નામ બાપુ જિંદગી વહી જાય અને માણસ અવતાર ફોગટ ફોગટવ્યો જાય મહાપુરુષો એટલા જ માટે કે છે કે આ તમને દેખાય છે ને બધું નાશવન છે એ કઈ સત્ય નથી સત્ય છે એ કઈક સાઈડ માં આપણે રહી જાય છે એટલા માટે મહાપુરુષો ઘણો કે છે એકાદ વાણી કરી પાણી પાણી જો શબ્દો છે ને સદગુરુ મહારાજ ના શબ્દો છે કારણ કે આ પાણી એટલે આપણે કુએ ભરવા જવાનું એની વાત નથી બરોબર આ વાત છે ને બધી દેહ ની વાત છે આમાં તો કઈ ગુરુ મહારાજ ની કૃપા હોય તો સમજાય નગર પશુ સમજાય એવું નથી પણ આની માટે કઈક મંથન હોવું જોઈએ કઈક મહેનત હોવી જોઈએ મહેનત વગર નો ખબર પડે કારણ કે ઘરેથી તમારે આવવા માં તમારે ઘરેથી વાહન ગોતવા પડ્યા હોય આવ્યા હોય હોય થોડું ઘણું તકલીફ પડી હોય મહેનત વગેરે બાપુ એક સંત વાત કરે છે છે બાપુ આપણે આ હિન્દુ ઢોકડું કરીને એ હતા એમને કઈ હતું જ નહીં આ તો આપણે ઉભું કર્યું નકરું બાજ વાહ એવી કોઈ વાત જ નથી ઈશ્વરે બનાવ્યા છે એમાં હિન્દુમાન મુસલમાન માન દરબાર કોળી માન પટલ માન ભરવાડ માં ફરક શું છે કઈ કઈ તલ જેટલો ફરક હોય તો મને દેખાડો તો તમે જુદા પાડવા વાળા કોણ એક સં રહ્યો ને મરી જવાનું છે ને મર્યા પછી વિરોધ થશે દુનિયા છે કે હારો બલા જઈ આખી દુનિયામાં નડતો તો તો हारा થઈને જાવ ને એટલે જ કહે છે આ હાલી ભરવાને પાણી પાણી બોલાવે સદે ગુરુ કાની બોલાવે સદે ગુરુ કાની સાસરિયે છોડી રે છોડી રે પિર્યું મારે દાબુ સાસર સાસરિયા હે શરમી હેમા શરમ મને સી

ગુરુ મહારાજના આશ્રમે જાવું છે આ સંકેત કોને કર્યો રામટેકરીએ જાવું છે આવું તમને મગજમાં આવ્યું કેવી રીતે જો આ વિચારવાની વસ્તુ છે આ આ છે ને ભજનમાં બેઠા હોય ને તો બાપુ તમારે મંગાવવું હોય ન આવે ને ચા ની જરૂર ન પડે અને તમારે ઘડિયાળમાં ન જવું પડે જો ભજનમાં બેઠા હોય તો બાકી બેઠા હોય ભજનમાં ને ઘોડા ક્યાંક બીજે હાલતા હોય ને તો ભજન સમજાય નહીં એક બેન આમ બાજુ ગામમાં કથા હતી ને ત્યાં કથા સાંભળવા ગયા એના ઘરવાળા સાંભળવા જવું ભાઈ હા જુદી સાંભળવા ગયા તો કે કે હા શું બાપુ વાંચતા માણા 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 એ કે પણ બાપુ શું વાંચતા તો કે કે કેટલા બધા માંડવાન કેવડું કેટલું બધું રાંધેલું કેવડા કેવડા તપેલા એ કે પણ બાપુ શું વાંચતા હતા તો કે મોટા મોટા ને મોટી મોટી સકડીઓ એટલો બધો મોટો મેળો પણ બાપુ શું હું તને પૂછું એટલા બધા બહાર બહાર જ રખડી શું કથામાં બેઠી હોય તો કથા સંભળાય ને એમ તમે અને હું કઈક આપણે બહાર ફરીએ છીએ મારો કહેવાનો આ તો એક દ્રષ્ટાંત છે પણ કહેવાનો મતલબ કે આપણે કઈક બહાર બહાર રખડીએ છીએ હજી અંદર ઉતર્યા નથી